આણંદ જિલ્લા પોલીસ દ્વારા ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અન્વયે આણંદના સાગોળપુરા પ્રમુખ સ્વામી હોલ ખાતે આજે સવારે જિલ્લાના સમગ્ર પોલીસ કર્મચારીઓ, ટીઆરબી જવાનો તેમજ હોમગાર્ડના જવાનો માટે યોગાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસના જવાનો દ્વારા સાયકલ રેલી યોજવામાં આવી હતી. આ રેલી સાગોળપુરાથી નીકળી જનતા ચોકડીએ થઈ સાગોળપુરા પ્રમુખ સ્વામી હોલ ખાતે પરત ફરી હતી. આ કાર્યક્રમમાં આણંદ જિલ્લા સાંસદ મિતેશ પટેલ, જિલ્લા collector Pravin Chaudhary, municipal commissioner Milind Bapna, Anand જિલ્લા પ્રમુખ હસમુખભાઈ પટેલ સહિત પોલીસ અધિક્ષક તથા આણંદ જિલ્લાના પોલીસ કર્મચારીઓ આ રેલીમાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં આણંદના સાંસદ મિતેશ પટેલ, આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા મ્યુનિસિપલ કમિશનર મિલિંદ બાપના સહિત ડીએસપી, ડીવાયએસપી સહિતના જિલ્લા પોલીસ કર્મચારીઓ જોડાયા હતા. સાથે સાથે જિલ્લા વહીવટીતંત્રનો સ્ટાફ પણ આ કાર્યક્રમમાં જોડાયો હતો. મોટી સંખ્યામાં પોલીસ જવાનો, હોમગાર્ડ જવાનો, ટીઆરબી જવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સાયકલ રેલી આણંદના કલેક્ટર દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવી હતી. કુલ છ કિલોમીટર આ સાયકલ રેલી યોજાઈ હતી.
અ, આ વર્ષના સ્વતંત્રતા દિવસ પર્વના લા- દિલ્હીના જે દે- રાષ્ટ્રકક્ષાની જે ઉજવણી હતી, ત્યાંથી પણ આપણા વડાપ્રધાન શ્રી આખા દેશને સ્વસ્થ રહેવા માટે આપ પોતાના જીવનમાં એક વ્યાયામ, કસરત, કોઈ પણ પ્રકારની ફિઝિકલ એક્ટિવિટીને રોજબરોજનો ભાગ બનાવીએ, આ પ્રકારની તમા આખા દેશને અપીલ કરવામાં આવી છે. અને આપણે જાણીએ છીએ કે સ્વસ્થ ભારત થકી જ આપણો વિકસિત ભારત બની શકીએ. અને આગામી અઠવાડિયામાં જ્યારે અઠ્ઠાવીસ તારીખે નેશનલ સ્પોર્ટ્સ ડે અને આની ઉજવણી અ, અંતર્ગત પણ આખા રાજ્યમાં અ, આવા સાયક્લોથોન પ્રકારના ઇવેન્ટ થવાના છે. તો આજ રોજ જે અ, જિલ્લા પોલીસ તંત્ર તરફથી આખો સાયક્લોથોન જેમ અ, નું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ, અ, આપણા માનનીય સાંસદ શ્રી, અ, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી પણ ઉપસ્થિત રહ્યા. તો આ કાર્યક્રમ થકી આણંદના તમામ લોકોને એક અપીલ કરવામાં આવી રહી છે કે હર દર સન્ડે, મતલબ આ વહીવટીતંત્ર આવું ઈચ્છે છે કે દર સન્ડે એક સાયકલિંગ ગ્રુપ મિનિમમ આખો આખા આણંદ માટેનું એક સાયકલિંગ ગ્રુપ બને, જે જે લોકો સાયકલિંગ પ્રત્યે જે લોકોને લાગણી હોય, જે લોકો સાયકલિંગ જેને ગમતી હોય, આવા બધા લોકો સન્ડેના રોજ એક સન્ડે ઓન સાયકલનો કાર્યક્રમ જે અત્યારે રાષ્ટ્રના જે રમતગમત મંત્રીશ્રી છે આપણા ગુજરાતના જ મનસુખભાઈ માંડવિયા સાહેબ, એ છેલ્લા ઘણા અઠવાડિયાઓથી, લગભગ વર્ષથી ઉપર પણથી ડેલી દર સન્ડે સાયકલિંગનું એક ઇનિશિયેટિવ લીધું છે. તો આવી ફિઝિકલી ફિઝિકલ એક્ટિવ રાખવાવાળી તમામ વિભિન્ન પ્રકારની પ્રવૃત્તિઓ, યોગા થાય કે પ્રાણાયામ થાય કે સાયકલિંગ કે વોકિંગ, રનિંગ, આવી પ્રકારની આવી પ્રવૃત્તિઓ કરવા માટે આણંદ જિલ્લાના તમામ લોકોને હું જિલ્લા વહીવટીતંત્ર વતી અપીલ કરું છું. આપને સ્વસ્થ રહેવાનું છે.
આજનો કાર્યક્રમ એટલે કે ફિટનેસ અંતર્ગતનો કાર્યક્રમ. આપણને મન કી બાતમાં આપણા યશસ્વીને આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે ઓબેસિટીની વાત કરી કે ઓબેસિટીના કારણે ખૂબ ઘણા રોગો થાય છે, જટિલ રોગો થાય છે અને એની માટે થોડો પ્રાણાયામ, કસરત એની જરૂરિયાત હોય છે. એના અંતર્ગત આજરોજ આણંદ જિલ્લા એસપી શ્રી અને વહીવટી તંત્રશ્રીએ એક સંયુક્ત યોગા અને સાયકલિંગનો કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં આખું પોલીસ તંત્રએ સાયકલિંગ કરી. કલેક્ટર શ્રી, કોર્પોરેશનના કમિશનર શ્રી, એસપી સાહેબ શ્રી અને સૌ ઉચ્ચ પોલીસ અધિકારીશ્રીઓ પણ સાથે સાયકલિંગ કર્યું. અહીંથી તે જનતા ચોકડી સુધીનું આખું લગભગ ત્રણેક કિલોમીટર જેવું સાયકલિંગ કર્યું. અને આગામી કાર્યક્રમ ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ જે આપણો ઇન્ટરનેશનલ નવો દિવસ છે, નેશનલ સ્પોર્ટ ડે, એના અંતર્ગત એકત્રીસ તારીખે પણ આવું જ એક સાયકલ રેલીનું આયોજન વહીવટીતંત્રએ કર્યું છે. સાયકલિંગ કરવાથી જે ફાયદા થાય આપ સૌને તો ખબર છે, પરંતુ આજે જે સાયકલ સવાર સવારમાં જે કરવામાં આવ્યું એનો અદ્ભુત બધાને અનુભવ થયો. ઘણા લોકોએ ખૂબ સમય પછી સાયકલ ચલાવી છે, તો એમણે પણ એવો એક આનંદ થયો કે દર અઠવાડિયામાં એકવાર સાયકલ ચલાવવી જોઈએ એવું પણ સૌને પ્રતીત થયું. અને ખરેખર બધાએ પોતાનું શરીર માટે પોતાના અંગત સમય કાઢી અને આવું કસરત દરરોજ સવારમાં એકાદ કલાક યોગા અથવા કસરતનો અભ્યાસ કરવો જોઈએ એવી આપ સૌને વિનંતી કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
ये है Hulchul T V network और आप देख रहे हैं Hulchul T V news. हर हलचल पर नजर, हर हलचल की खबर।